નમસ્કાર, ગુજરાત મનોમંથન 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ગોંડલ ધારેશ્વર રોડ પર આવેલ વાછરા ચોકડી નજીક નવવિધાન સ્કૂલની સામે એક પરિણીત મહિલાની હત્યા. પરિણીત પ્રેમીને ગોંડલ મળવા આવેલ કોઠારીયા રણુજા ગામે રહેતી જલ્પાબેન ઉમેશભાઈ મેર નામની મહિલાની હત્યા. પરિણીત મહિલાના મૃતદેહ નજીક લેડીઝ પર્સ અને પાવડો જોવા મળ્યો. પાવડામાં લોહીના ડાઘ પણ જોવા મળ્યા. પ્રેમીના પત્નીએ મહિલાના માથામાં પાવડા વડે હુમલો કરતા મહિલાનું ઘટના સ્થળે નીપજ્યું મોત. પાવડો મારીને પતિની પ્રેમિકાને મોતને ઘાટ ઉતારનાર મહિલા જિજ્ઞાબેન કિશોરભાઈ હાંડાની પોલીસે કરી અટકાયત. મૃતક મહિલાના છૂટાછેડા થયા હોવાની સાથે મહિલા તેમના પરિણીત પ્રેમી કિશોર હાંડાને મળવા આવી હોવાના સૂત્રો દ્વારા જાણવા મળી હતી વિગતો. ગોંડલ શહેર એ ડિવિઝન પોલીસ અને એલસીબી પોલીસે ઘટના સ્થળે દોડી જઈ તપાસ હાથ ધરી. મૃતક મહિલાના મૃતદેહને પીએમ અર્થે ગોંડલ નગરપાલિકા એમ્બ્યુલન્સ મારફતે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. પ્રેમ પ્રકરણમાં મહિલાની હત્યાને લઈ તપાસનો ધમધમાટ શરૂ. હેડ ઓફિસ, GUJARAT MANOMANTHAN 9.